ગઈ તારીખ 18 નવેમ્બરના રોજ સરસ્વતી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે શિહોરી પાટણ હાઈવે આવેલો છે, તેના મોટા નાયતા ગામ નજીક એક એસટી બસ કે જે શામળાજીથી દિયોદર જતી હતી, આ બસ ઉપર અજાણ્યા ઈસમોએ કોઈપણ કારણ વગર છૂટા પથ્થરો મારી અને ગાડીની કાચ તોડી અને નુકસાન કરેલ. આ જ રીતે તેમણે બીજી અન્ય બે બસો અને એક ટર્બો ટ્રકને પણ છૂટો પથ્થરમારો કરી અને નુકસાન કરી અને જે હાઈવે રોડ ઉપર જે રાત્રિના સમયે રાહદારીઓ અને વાહન ચાલકો પસાર થતા હોય એમાં ભયનું માનસ ઊભું કરેલ અને આના અનુસંધાને જે એસટી બસના ડ્રાઈવરે છે તે ફરિયાદ હકીકત જાહેર કરતા સરસ્વતી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ અજાણ્યા ઇસમો વિરુદ્ધ કરવામાં આવેલો. આ ગુનો વણશોધાયેલો હોય બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ જે રિસોર્સ છે તેનાથી એનાલિસિસ કરતા આમાં એક નંબર પ્લેટ વગરનું મોટરસાયકલ કે જેમાં આગળના ભાગે રાજા ધીરાજ લખેલું છે તે મોટા નાયતાથી પાટણ ટાઉન સુધીના અલગ અલગ જગ્યાના સીસીટીવીના કેમેરાના ફૂટેજ ચેક કરતા આ મોટરસાયકલની હાજરી મળી આવતા અને ખાનગી બાતમીદારથી આ જે અજાણ્યા ઈસમો છે તેની ઓળખ કરતા આ ગુનામાં પ્રજાપતિ ધવલ જયંતિભાઈ રહે કિંબુઆ તથા ઠાકોર રણજીતજી રમેશજી રહે અગારને ધરપકડ કરવામાં આવેલ છે. અને આ ગુનામાં જે ત્રીજો છે તેમનો સાગરીત છે ઝાલા રાકેશજી ઉર્ફે રોકી ભરતજી રહે શ્રમજીવી પાટણા છાપરા પાટણ, એ ગુનામાં વોન્ટેડ છે. આજે અટક કરેલા આરોપી છે એ તમામ લબરમુછિયા છે, 22થી 24 વર્ષના આરોપીઓ છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુમાં છે.
શા માટે પથ્થરમારો કર્યો હતો આ લોકોએ?
હાલ જે આ બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે તેની પૂછપરછમાં એવું ખુલવા પામેલ છે કે પોતાનો વિકૃત આનંદ સંતોષવા માટે અને રાત્રિના સમય દરમિયાન હાઈવે રોડ ઉપર જે રાહદારીઓ અને વાહન ચાલકો પસાર થાય છે તેમાં ભયનો માહોલ ઊભો કરવા માટે તેમને છૂટા પથ્થરમારો કરી અને કાચની તોડફોડ કરેલ છે.